નવું આપણે અપડેટ લાવ્યા છીએ આપણા શરીરમાં. જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, ગઈકાલની રાત અમે અરણેજ બુટ ભવાની માના મંદિરે આ રૂમમાં રોકાણા હતા. ઓલમોસ્ટ અત્યારે 7:30 થઈ ગયા છે. હવે અહીંયાથી આગળ જવાનો સમય આવ્યો છે. ચાલો મિત્રો, માતાજીના દર્શન કર્યા અને જો ચાંદલો પણ કર્યો આજે. તો ચાલો, હવે સાયકલ પણ એકદમ ઓકે જ છે આપણી, એકદમ ફૂલ પેકિંગ. હવે જાઉં ને ભાવિકભાઈ?
જવાનું જ હોય ને ભાઈ. આ આગળ હવે Kabrau આવે ને પેલું એમ.
હા, તો ચાલો મિત્રો, અહીંયા બુટ ભવાની માના દર્શન કરી લીધા છે. હવે કચ્છ Kabrau જઈને Mogaldham મોગલ માના દર્શન કરીએ. ચાલો જલ્દીથી. બુટ ભવાની માના મંદિરેથી બુટ ભવાની માના દર્શન કરી નીકળી ગયા છીએ આશીર્વાદ લઈને. અને હવે આજ રાતના ઠેકાણા ક્યાં છે ને એ કશું ખબર નથી. કાંઈ નહીં, ચાલો મિત્રો જઈએ. કાંઈક તો માતાજી આપણા માટે કોઈકને મોકલી જ દેશે, કઈ ને એનું કોઈ ન હોય, એનું ભગવાન હોય. કાંઈ નહીં, હાલો જાય. સામે ટ્રેક્ટર આવે છે, અહીંયા આમ વહી જાય, અમે સીધા વયા જાવશું. ચાલો મિત્રો, 10:30 વાગી ગયા છે અને ભાવિકભાઈ જો એની સ્ટોરી જોવે છે. ભાવિકભાઈના સ્ટોરી વ્યૂ હોય, ભાવિકભાઈ રિવીલ કરી દઉં.
બહુ બહુ ઓછા આવે છે.
ભાવિકભાઈના સ્ટોરી વ્યૂ માયા ઓછા નો કહેવાય, અમુક અમુક લોકોનો આવતો એટલા વ્યૂ, એટલા વ્યૂ નું સપનું કહેવાય હો.
હા, અરે પણ જો અહીંયા જે છે ને એ પ્રમાણે ઓછા કહેવાય.
માતાજીએ બહુ જાદુ આપ્યું છે અમને. એ તો ભાઈ હવે માતાજીની દયા, આપણા ભાગનું હશે ને કાંઈ નહીં જાય.
હા, એમ તો છે ને હો હો હાવ હો ની નીચે આવતા હતા એની કરતા તો હાથ વાર સારું છે, એમાં ના નહીં.
માતાજીની દયાથી આપણા ભાગમાં હશે ને કાંઈ નહીં જાય. આ જો સાયકલ પડી છે ને, આ ગોપાલ હોટલ છે એક, ત્યાં થોડીક વાર બેઠા છે છાયામાં. હવે જઈએ આગળ. આજ રાતના કઈ ઠેકાણા નથી અમારા.
એ તો કેવું છે કે ભાઈ જેટલું મળે ને એટલું ઓછું જ કહેવાય એમ જેવું થાય, કારણ કે ગમે એટલું મળે બધું ઓછું જ લાગે.
એવું થાય યાર. એ તો હવે આપણે આ શું કહેવાય, અમારે એની બધાની વાત કરું કઈ ઇન્સાન કો કભી ચેન નહીં પડતા એમ, જીતના મિલા ઉતના કમ.
હા, જે જે મળે ને એનું ઓછું જ લાગે. મને અત્યારમાં લાગે છે સોરી વ્યૂ 1600 આવ્યા છે તો મને એવું લાગે છે કે ભાઈ ઓછા છે.
કઈ નહીં, જે આવે એ, નો આવે તોય છું. જય માતાજી, જય મા મોગલ. નવું આપણે અપડેટ લાવ્યા છીએ આપણા શરીરમાં. આ જે પાઉચ છે ને, પાઉચ પેલા આપણે કમરે રહેતું હતું, હવે આ પાઉચની જગ્યા આપણે ફેરવેલ છે. પાઉચ ભાઈ, તમે ખોટું નહીં લગાડતા હો, યાત્રામાં તમારો સાથ કોઈ દિવસ નહીં મૂકીએ. પાઉચ ભાઈને સોરી કહી દઈએ, એમના પાઉચ ભાઈને હારે જ હોઈએ આપણે. કઈ નહીં, ચાલો મિત્રો, હવે આપણે જઈએ અહીંયાથી ધીરે ધીરે આગળ અને જોઈએ છીએ રાત સુધીમાં ક્યાં રોકાવાનું થાય. બાકી આવતીકાલે અમે ચોટીલા પહોંચી જશું બપોરને આસપાસ. અને બપોરે કદાચ એની આગળ આપા ગીગાનો ઓટલો એવું કાંઈક કહેવાય છે મિત્રો, ત્યાં અમે જમશું. ત્યાં 24 કલાક જમવાનું આપે છે, ત્યાં જમશું, બપોરે આરામ કરશું, ત્યાંથી આગળ જાશું. પછી માતાજી કોકને મોકલી જ દે છે, જેમ પાછળ મોકલ્યા એમ આગળ પણ મોકલશે. સાચા મનથી જો એકવાર ઘરેથી નીકળશું ને રસ્તામાં કઈ તકલીફ નહીં પડવા દે. ચાલો, જય માતાજી. અને વાત એ તકલીફ નહીં તો થોડી ઘણી મુશ્કેલી તો આવી જરૂરી છે, ન આવતી હોય ને તો પણ, એમ કે મુશ્કેલીઓમાંથી જ માણસ કાંઈક શીખે છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ જલ્દીથી આગળ. થોડી વાર આરામ કરવા બેઠા હતા એન્ડ અત્યારે તો ભાવિકભાઈની સાઈડમાં થોડીક હવા છે ને, ઓછી લાગે છે, એટલે ભાવિકભાઈ કે ચાલો તો હવા ફૂલ લઈએ, બાકી આપણે તો એકદમ ઓકે જ છે. હાલો ભાઈ, ભાવિક અમે છે ને પંપ સાથે આવું.
એ ટાયર છે ને ઘાઈ ગયેલું છે, ઓલાએ મને કીધું જ તું, ઓલા ભાઈએ એ કે આ યાત્રા પૂરતી હાલ છે બસ.
હા, ત્રીજી યાત્રામાં ભાવિકભાઈ નો સ્વપ્ન Surat
મિત્રો આ યાત્રામાં એવું ગયેલો છો, પાછળનું નવું છે.
એવું છે. કઈ નહીં, ચાલો મિત્રો, હવે ભાવિકભાઈ હવા પૂરે પછી આપણે જઈએ આગળ. જાતા ને રસ્તામાં તો છે ને અમને આ બધું દેખાણું કાર્યક્રમ થોડોક. આમે તેમે છે ને અહીંયા પાણી ભાળી ગયો. અહીંયા છે ને પાણી બહુ મીઠું આવે છે. હવે ભાઈ પાણી કેવું છે?
એક નંબર હો મિત્રો.
આ બાજુ આવો, અહીંથી તમે કાળા કાળા દેખાવશો. હા, હવે શા ધોળા હો.
આ પાણીમાં કઈ ઘટે કોઈ દી.
સરસ મજાનું પાણી હતું, પીધું અને બહુ મજા આવી.
એમાં કેવું છે, તડકાની સાયકલ કરી તો થોડાક તો કાળા થઈ જ જાય.
સાચી વાત. અમે એટલા સનસ્ક્રીન બનસ્ક્રીન લગાડીએ ને કુદરત ના કુદરત સામું કોઈનું ન હાલે. શું કેવું ભાવિકભાઈ? કઈ નહીં, હાલે તમારો ફોન. હાલો મિત્રો, હવે આપણા સફર તરફ આપણે આગળ વધીએ. Thank you આ ભાઈને, જેને પણ આવું આ મુકાયું હોય ને, જે કોઈ પણ ખેડૂત પુત્ર કે ખેડૂત હોય ને, પાણી બહુ સારું હતું. સરસ મજાનું મંદિર છે મિત્રો. અહીંયા જમવાનું પણ બહુ સારું હતું. ખાસ કરતા મારું ફેવરેટ શાક કોબી બટેકાનું શાક, રોટલી, છાશ, દાળ ભાત. મજા છેલ્લે છેલ્લે એવું કે પતી જાય, 1 વાગે બંધ થઈ જાય, પણ આ તો થોડુંક વધુ હોય ને એટલે લોકો આવે ને થોડું ઘણું જમે. બ્રહ્મા વિષ્ણુ અને મહેશનું મંદિર છે. આપણે અરણેજથી ચોટીલા જઈએ ત્યાં, એટલે અરણેજથી આપણે માની લો ને 40 કિલોમીટર પછી આવે છે, 40-50ની વચ્ચે અરણેજથી બુટ ભવાની માન મંદિરથી એ મંદિર છે. તમે લોકો આવો ત્યારે જરૂર જમવા આવજો, કાં તો મેપમાં સર્ચ કરજો બ્રહ્મા વિષ્ણુ અને મહેશનું, તમને મંદિર દેખાશે બરોબર. તો અહીંયા આવજો જમવા, તમે આવો ત્યારે પ્રસાદી લેવા. ઓકે, હવે તો થોડી વાર તો જમવું છે એટલે બેઠા, પછી જઈએ આગળ. હાલો મિત્રો, હવે આપણે છે ને જરાક મોઢું ધોઈ લઈએ અને પછી આપણે જઈએ આપણા માર્ગ તરફ, સફર તરફ આગળ. બહુ સરસ જમવાનું હતું. આ જો આપણે આ ફેસ વોશ અને સનસ્ક્રીન છે, બરોબર, મોઢું ધોઈને લગાવીને પછી જઈએ આગળ. હા મિત્રો, થઈ ગયો રૂપાળો જોરદાર હો. અને ચાલો હવે સનસ્ક્રીન લગાવી દઈએ પછી જઈએ આપણે આગળ. મોઢું ધોઈ લીધું ને મજા આવી જાય. ચાલો હાલો મિત્રો, હવે આપણે અહીંયાથી નીકળી જઈએ. ઓલમોસ્ટ 3 વાગ્યામાં થોડીક જ વાર છે, જેમ બને તેમ આગળ જઈએ. અહીંયાથી અમારું સફર 40 કિલોમીટર સુધીનું બાકી છે. જ્યાં અમે રાત રોકાણા છીએ સાયલા પહોંચી જાય તો બહુ સારું છે. બાકી પેલા કંઈક કરવું પડશે, બાકી જય માતાની દયા. તો ચાલો, અને કોબીનું શાક બહુ સારું હતું, ખાસ કરીને તમારું ફેવરેટ છે. સામે જે આપણા ભાઈ આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, હવે અહીંયાથી જલ્દી આપણે જઈએ. જય ગાય માતાને અહીંયાથી પગે લાગી લઈશું, પછી જઈશું આગળ. ચાલો, જય માતાજી. અહીંયાથી અમારું સફર છે મિત્રો 12 થી 13 કિલોમીટરનું. હવે સામે જો Surat દાદા ધીમે ધીમે નીચે જવા લાગ્યા છે. તો ચાલો જલ્દીથી આપણે આપણો સફર પતાવીએ અને આજ રાતનો વિહામો આપણે છે ને સાયલા કરીએ. જય માતાજી. હાલો જલ્દી. હાલ અમે છે ને ગામમાં આવ્યા છીએ અને ગામમાંથી છે ને એક અહીંયા રસ્તો જાય છે જે સાયલા જાય છે. ચાલો હવે અહીંયાથી જઈએ.
તો ફાઇનલી પહોંચી ગયા છીએ સાયલા લાલજી મહારાજની જગ્યાએ. અને અહીંયા આવ્યા ને સામે જે ભાઈ છે ને, ભાઈનો સ્વભાવ શું વાત કરું ભાઈ, એનો ભાઈનો સ્વભાવ કેવો લાગે જોરદાર.
કાંઈ ન ઘટે હો મિત્રો. એને પેલા એમ લાગ્યું કે આપણે બીજા રાજ્યમાંથી આવીએ છીએ. પેલા હિન્દીમાં વાત કરતા, પણ મેં કીધું ને મારે અમારે અહીંયા રાત રોકાવાનું છે.
પછી તો
એ કે કાંઈ વાંધો નહીં, સાયકલ મૂકી દો, કે તમે તો Gujarati જ છો, સાયકલ મૂકી દો, જમવા આવી જાઓ અને ઉતારાની ટેન્શન કરતા નહીં, તમને જગ્યા મળી જશે.
બાકી હા. ચાલો મિત્રો, સાયકલ અહીંયા મૂકીને હવે આપણે જમતા આવીએ. ચાલો મિત્રો, જમી કારવીને આવી ગયા છીએ. સરસ મજાનો હોલ છે, ગાદલા, ઓશીકું ઓઢવાનું બધી જ સુવિધા છે અહીંયા. તો બસ આજ માટે ખાલી એટલું. મંદિર કયું છે, તમારે અહીંયા આવવું હોય તો ક્યારે આવવું, કયું મંદિર છે, કયું લોકેશન છે, બધું આવતીકાલના વ્લોગમાં તમને જરૂર જણાવીશ. ઓકે, તો I hope કે આપણને આ વ્લોગ સારો લાગ્યો હશે. 5 લોકોને મોકલી દેજો, કમેન્ટમાં જય માં મોગલ લખી દેજો. જય માતાજી.